New Holland tractor ભાઈને વેચવાનું છે. તમે વિડીયોમાં જે New Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. અને તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો ખેડૂત ભાઈઓ. તો તમે જોઈ શકો છો New Holland બત્રીસ ત્રીસ nx plus ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. સાચવેલું ટ્રેક્ટર છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ જ શકો છો. હવે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ તમને જોવા મળશે બે હજાર આઠ નવનું, બે હજાર આઠ નવનું મોડલ જોવા મળશે New Holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને ચૌદ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર સાચવેલું છે. તમે વિડીયોની અંદર તો બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો. ટાયરની વાત કરીએ તો પાછળના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ત્રીસ પાંત્રીસ ટકા જેવા, પાંત્રીસ ચાલીસ ટકા જેવા મોટા ટાયર છે અને પિસ્તાલીસ પચાસ ટકા જેવા તમને નાના ટાયર જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં ટાયર છે. ટ્રેક્ટરનું પાર્સિંગ તમને ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઢેબર, તાલુકો ભાણવડ અને દેવભૂમિ દ્વારકા. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈને લેવો હોય તે જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો.